મિત્રો, કામરૂ દેશના જંગલમાં એક એવો અદ્ભુત મહેલ છે અને આ મહેલમાં રહે છે કામરૂ દેશની સૌથી શક્તિશાળી રાણી ગાંગી. અને તે તેની શક્તિઓથી હંમેશા તેના રૂપ બદલતી રહે છે. અને મિત્રો, આ ગાંગી તેની શક્તિઓથી એક રૂપ સુંદરી બની અને બીજા દેશના માણસોને છેતરી અને પોતાના મહેલમાં લઈ જાય છે અને પછી તેમને બળદ બનાવી અને તેમની પાસે રાત દિવસ કામ કરાવે છે. અને તેના બનાવેલા માયાવી જંગલમાં આ બધા જ ગુલામોને કેદ કરી અને તેમને રાખવામાં આવ્યા છે. પણ મિત્રો, જ્યારે એકવાર ગાંગી સમડી બની અને પુરુષોની તલાશમાં નીકળે છે અને ત્યાં તેને વેલા બાપાના જેવો જ માતા મેલડીનો એક બાણાદારી ભૂવો મળે છે અને તે ભુવાને તેના મહેલમાં લઈ જાય છે. અને મિત્રો, તે ગાંગી એ ભુવાને મહેલમાં લઈ ગયા પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, જો તમને ભૂતિયાના ભાગ જોઈ અને આનંદ આવતો હોય તો મિત્રો, આ કહાની પણ ભૂતિયાથી કાંઈ કમ નથી. તો મિત્રો, ગાંગીના રોજે રોજ ઇતિહાસ જોવા માટે આજે જ અમારી
Raja vihat vada.
Bell આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, ગાંગીના નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહેશે. જય માતાજી.